જય દાદા વાછરા. મિત્રો, અત્યારે અમે બધા ભાઈબંધ સર્કલ રણ મધ્યે વાછરા દાદાના મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ અને આ મંદિરે જઈ દાદાની આરતીનો લાભ લેવો છે, દાદાના મહાપ્રસાદનો લાભ લેવો છે અને દાદાએ જે ગાયની રક્ષા કરી હતી એ વેગડ ગાયનો વેલો છે. અહીંયા આઠ હજાર જેટલી ગાયો છે, એ બધી ગાયોના દર્શન કરવા છે અને આપ બધાને પણ દર્શન કરાવવા છે. તો તમે બધા અમારી સાથે આવો. જય વાછરા દાદા. સૌપ્રથમ તો મિત્રો તમને આ નકશો બતાવી દઉં, જેથી કરીને તમારે ત્યાં જવું હોય તો સરળતા રહે. આ નકશામાં તમે આ ક્યુઆર કોડને સ્કેન કરશો ને તમારા મોબાઈલમાં, એટલે તમને બધી માહિતી મળી જશે અને તમે ઠેઠ મંદિર સુધી પહોંચી જશો. પણ આ રસ્તો એવો હોય છે ને, એટલે આ રસ્તા ઉપર ચાલીસથી પચાસની સ્પીડે ગાડી ચલાવવા વિનંતી છે. અને ચોમાસામાં પહેલો વરસાદ પડે ત્યાંથી દિવાળી સુધી આ રસ્તો બંધ થઈ જાય છે, એટલે ત્યાં સુધી કોઈ ન જવું. જીંજુવાડાથી તમારે જવું હોય તો પચીસ કિલોમીટર થાય છે, ધાંગધ્રાથી બાવન કિલોમીટર થાય છે, નિમકનગર ને કુડાથી જાવ તો ચોત્રીસ કિલોમીટર, અમરાપુરથી એકવીસ કિલોમીટર અને પલાસવાથી સાઠ કિલોમીટર થાય છે, અનવરપુરાથી પચીસ કિલોમીટર, આડેસરથી સાઠ કિલોમીટર થાય છે. અને આવો રસ્તો છે, જોઈ લ્યો. જો આ ગાડી આવેલી આવે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી જાય. અને આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કાચમાં ચોખ્ખો કાચ છે.
જો રસ્તામાં આ રણ વિસ્તાર છે અને આ મીઠાના ઢગલા પડ્યા છે મોટા મોટા, આમાંથી મીઠું બને છે.
અર્થિંગમાં મીઠું હાલે કા? બાજકા ભરી લીધા હોય તો અર્થિંગમાં આવું જ નાખીએ એમાં. કાંઈ નહીં ભાઈ, આખું મીઠું જ આવે.
હાવ રણ વિસ્તાર છે, અહીંયા તમને કોઈ માણસે હામું ન મળે.
અરે કેવું મીઠું બની જાય યાર.
પણ વાછરા દાદાનો પ્રતાપ એવો છે ને, તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. હવે બંને સાઈડમાં ખાણીપીણી અને પ્રસાદીના સ્ટોલ છે. સંધ્યાનો સમય થઈ ગયો છે અને બરાબર એવા જ સમયે આપણે અહીંયા દાદાના મંદિરે પહોંચ્યા છીએ. આવો આપણે મંદિરમાં જઈએ. આ મુખ્ય ગેટ છે અને આ છે ચબૂતરો, અને અહીંયા ઓટોમેટિક પાણી આવે છે. દાદાની એવી દયા છે, નથી મોટર, નથી લાઇટ, કાંઈ નહીં, કુદરતી રીતે પાણીનો સ્ત્રોત અહીંથી આવે છે. પહેલા વધારે પાણી આવતું હતું, હવે થોડું ઓછું થઈ ગયું છે. પણ પાણીનો ખોટો વેડફાટ ન થાય ને એટલા માટે અહીંયા પાઇપલાઇન નાખેલી છે.
અહીંયા કાંઈ મોટર નથી, અહીંયા કાંઈ વાયરિંગ નથી, કાંઈ નથી.
અહીંયા ધજા છે માતાજીની, જો પાણી ઓટોમેટિક આવી રહ્યું છે. દાદાનો પ્રતાપ કહેવાય આ.
આમાં અમે નાતા હતા.
અને પાણી પણ પાછું પીવા જેવું. જો આ મંદિરના પટાંગણમાં વૃક્ષો વાવેલા છે. જય દાદા વાછરા. વાછરા દાદાનું નવું મંદિર બની રહ્યું છે, એટલે અત્યારે આ જગ્યાએ સ્થાપન કરી અને પૂજાપાઠ થાય છે. ભક્તો અહીંયા દર્શન કરે છે બધા. અને આ છે દાદાનું મંદિર. અત્યારે આ નવું મંદિરની વ્યવસ્થા કરેલી છે દર્શન માટે. હમણાં આપણે જે મંદિર બની રહ્યું છે ત્યાં પણ જાશું.
જય દાદા વાછરા, જય વીર વછરાજ. આ છે મંદિરના પૂજારી બચુપુરી બાપુ, આ જગ્યાના સેવક છે. અને આ નવું મંદિર બની રહ્યું છે, ખૂબ જ વિશાળ મંદિર બનશે. પથ્થરની શિલામાંથી મંદિર બને છે. અને આ વરખડીના ઝાડ નીચે દાદાએ જેને જેને પરચા આપ્યા છે, જેને જેને ઘરે પારણા બંધાવ્યા છે, એના બધાના અહીંયા ફોટા લગાવવામાં આવ્યા છે. દાદા જેનું કામ કરે એ લોકો અહીંયા ફોટો મૂકી જાય છે. ખૂબ જ પરચાવાળું મંદિર છે આ. અને આ છે નવું મંદિર બની રહ્યું છે, એમાં દાદાના જૂના પાળિયાની સ્થાપન વિધિ કરેલી છે આમાં. જય દાદા. આ છે આવાસ ગૃહ, અહીંયા ભક્તો રાત્રિ રોકાણ કરી શકે છે. ઘણા બધા રૂમ બનાવવામાં આવ્યા છે અહીંયા. ઉપર સોલાર સિસ્ટમ ફિટ કરેલી છે, કારણ કે અહીંયા ઇલેક્ટ્રિસિટી નથી આવતું. આ અતિથિ ભવનમાં પણ દોઢસો બસો રૂમ છે, અહીંયા પણ યાત્રિકો રહી શકે છે. જય મહાદેવ. મહાદેવનું મંદિર પણ છે અહીંયા. હર હર મહાદેવ, હર હર મહાદેવ. વાહ. અને આ છે વછરાજ દાદાની સાથે કામ આવી ગયેલા ઢોલીની સમાધિ. આ જગ્યાએ આપણે માથું રાખીએ ને તો હજી આપણને ઢોલ વાગતો હોય ને એવા ભણકારા વાગે છે આ જગ્યાએ. જો જો અમારા વનરાજભાઈ સાંભળી રહ્યા છે, અનિલભાઈ સાંભળી રહ્યા છે. અવાજ આવે છે અનિલભાઈ? આવે ને? જો કલ્પેશભાઈ સાંભળી રહ્યા છે. અહીંયા સાચા દિલથી આપણે સાંભળીએ તો આપણને ઢોલના ભણકારા હજી વાગે છે. સુરવીરોની સમાધિ પણ અહીંયા છે. અહીંયા ઘોડાની અને કૂતરાની પણ સમાધિ છે. વાહ. આ છે વછરાજ દાદાની ગૌશાળા. વેગડગાના વંશનો વેલો છે, એની આ બધી ગાયો છે. અત્યારે અહીંયા આખલા સહિત આઠ હજાર ગાયો છે અને આ છે વેગડગાની સમાધિ. જય ગાય માતા. જેના કારણે ધીંગાણું થયું હતું એ વેગડગાની આ સમાધિ છે. દેવલાઈની વેગડ ગાય હતી. આવો ગૌશાળામાં જઈએ. નાની નાની વાછડીઓ જો, વાહ, પારેવા જેવી વાછડીઓ રમી રહી છે. કારણ કે આઠ હજાર ઢોર હોય અહીંયા તો રોજ પચાસ સાઠ તો ગાયો અહીંયા વ્યાતી હોય છે. આ બધી એની વાછડીઓ અઠવાડિયું પંદર દિવસ મહિના સુધીની વાછડીઓ છે. જોઈને આપણી આંખું ઠરે હો. આ બધી ગાયો જોવો, આઠ હજાર ઢોર છે, એમાં બે હજાર આખલા અને છ હજાર ગાયો છે. નાના મોટા ઢોર થઈને બધા આઠ હજાર છે અહીંયા. કુદરત અહીંયા પૂરું પાડે છે. જય ગાય માતા. ગૌશાળાની ગાયો જોઈને તો આપણને આનંદ લાગણી થઈ જાય, કારણ કે ગાયોનું જતન જ અહીંયા એવું થાય છે. રોજ અહીંયા દસ પંદર ટ્રેક્ટર લીલું અને સૂકો ઘાસચારો અહીંયા ભક્તો દ્વારા મોકલવામાં આવે છે.
જો આ બધી ગાયો લાઈનમાં ઊભી રહીને શિસ્તથી અહીંયા ઘાસચારો ચરી રહી છે. પતરાના મોટા મોટા શેડ બનાવવામાં આવ્યા છે. એક શેડમાં બબે હજાર ગાયો એક સાથે રહી શકે એવી વ્યવસ્થા છે. અહીંયા પાણીની વ્યવસ્થા છે. ગાય માતાઓ પાણી પી રહ્યા છે અહીંયા. જય હો. જો આ ગાય તાજી વિયાણેલી જ છે, એના વાછરુની પાસે જઈ રહી છે. આ નાની એવી વાછડી જો કેવી એકદમ મસ્ત મજાની વાલી એવી લાગે એવી છે ને. આ છે ચા વિભાગ, ઠંડુ પાણી અને ચા અહીંયા મળી રહી છે. બોરનું પાણી આવે છે આમાં. ચાનો મોટો કીટલો અહીંયા ભરીને રાખી દીધો છે. જ્યારે આવો ત્યારે ચા ચાલુ જ હોય છે. અને આ વસરામ બુવા અત્યારે દાદાની આરતી ઉતારી રહ્યા છે. જય દાદા વાછરા. ભક્તો આરતીના સાથ સહકાર આપી રહ્યા છે, બેલ વગાડી રહ્યા છે અહીંયા. રાજુભાઈ સોલંકી, રામરાજભાઈ, બધા દર્શનાર્થીઓ અહીંયા આરતીમાં આવી ગયા. જય દાદા વાછરા. દાદાની ધજા લહેરાઈ રહી છે ગૌરવમાંથી. અને આ છે દાદાનું નવું મંદિર બની રહ્યું છે. ચબૂતરો છે અહીંયા. જય દાદા વાછરા, જય વાછરા દાદા. આ નવા મંદિરમાં પણ વસરામ બુવા આરતી લઈને પહોંચી ગયા છે. આરતી ઉતારી રહ્યા છે દાદાની. અને આપણે ભાગ્યશાળી કહેવાય કે આરતીના સમયે જ આ જગ્યાએ પહોંચ્યા છીએ, જેથી કરીને ભક્તોને અને દર્શક મિત્રોને પણ આરતીનો લાભ મળી જાય. મિત્રો, આ જગ્યા વિશે ઘણી બધી માહિતી આપી છે, તો છેલ્લે સુધી આ વિડીયોમાં બન્યા રહેજો. આ છે કાર્યાલય, પરબતજી પથુજી સોલંકી દ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે. પરડવા ગામના વતની છે તેઓ. ઘાસચારાનું દાન અહીં સ્વીકારવામાં આવે છે. કાર્યાલય પણ બહુ ખૂબ જ મોટું વિશાળ છે. શરીરોના ફોટા લગાડ્યા છે અહીંયા. અને આ છે મહાપ્રસાદ. અહીંયા રાત્રિનું ભોજન લેવાની ખૂબ જ મજા આવે છે. ગરમા ગરમ ખીચડી, શાક, રોટલી અને વેગડ ગાયનું દૂધ જેટલું પીવું એટલું. આ એના પગી હતા. હાલો હરિહર કરવા.
હવે આ અતિથિ ભવનમાં રોકાવાની વ્યવસ્થા છે. અહીંયા ધૂણો છે અને આ ધૂણામાં પ્રસાદીનું હવન કરવામાં આવે છે. અહીંથી પ્રસાદી બહાર નથી લઈ જવાતી. જેટલી હોય પ્રસાદી અહીંયા ને અહીંથી કોઈ બહાર લઈ જાય તો એ પ્રસાદીમાંથી પથ્થર બની જાય છે, એવા ઘણા પરચા દાદાએ આપેલા છે. અને કદાચ કોઈ ભૂલું પડ્યું હોય તો એને અહીંના જે કૂતરાઓ છે એમાંથી કોઈ એકાદું કૂતરું સામે તેડવા જાય છે અને રસ્તો બતાવે છે. જય દાદા વછરાજ.
જય વચ્છરાજ.
અત્યારે અમે રણ મધ્યે વચ્છરાજ બેટમાં વાછરા દાદાનું જ્યાં ધડ પડ્યું હતું એ મંદિરે અમે આવ્યા છીએ. તો આવો આપણે મંદિરના પૂજારી બચુપુરી બાપુ પાસેથી મંદિર વિશે માહિતી મેળવીએ. બાપુ, આ મંદિર વિશે આપણી જરાક માહિતી આપો દર્શક મિત્રોને.
હવે આમાં તો શું છે કે આ તો વર્ષો પહેલાની વાત છે. આ વીર વછરાજ મૂળ વતની કાલરીના, બરોબર, દરબાર.
કાલરી.
હવે ત્યાં કાને એ ત્યાં પછી મામાના ઘરે આવ્યા લોલાડા.
હા
લોલાડા આવ્યા પછી મામાને એવો વિચાર આવ્યો કે હવે આમનો દાદાનું સરપંચ વિશેનું વાત કરી. આ કુંવરધામ, આમાં રણકાંઠામાં જ આવ્યું કુંવરધામ. આથી લગભગ વીસેક કિલોમીટર જેવું થાય કુંવર.
હા
હવે ત્યાં દાદા પ્રણવા માટે આવેલા. પછી પહેલું, બીજું, ત્રીજું એમાં દાયરો ઝાંખવા લાગ્યો એટલે એમને એમ થયું કાંક આમાં છે બીના, પણ દાદા પોતે આપ જાણી ગયા, કારણ કે એ તો ત્રિલોકનો નાથ કહેવાય.
હા
કારણ કે આમાં તો શું હે કે આ તો અવતારધારી પુરુષ છે.
હમ
પછી પોતે ત્યાં ગાયોને વારે ચડેલા, વારે વારે ચડેલા ત્યાંથી વસરાજપુરા કરીને ગામ છે, એ દાદાના નામથી જ ગામ પડેલું છે.
હા
અને ત્યાં તળાવ છે, પૂનાબાદ નામનું તળાવ છે.
હા
હવે ત્યાં કને ધીંગણું થયું.
હા
હવે ત્યાં ધણ તો વારી લાયા.
મળીએ.
પછી ગાય એક રહી ગયેલી. હવે ગાય ગમે એ જાતની કે નાતની હોય, દીકરીની ગમે એ ગાય પાછી લેવા ગયેલા. હવે લેવા ગયેલા પછી ગાયને લઈ પછી એને કોલ આપ્યો કે તું ફરી પાછો આવીશ? કે હા, હું ફરી પાછો, મને ગાય તું હાલ. ગાય લઈ અને ત્યાં પાછા વર્યા.
હા
પાછા વર્યા એટલે પછી આ ધીંગણું ફરી પાછું ચાલુ થયું કે આ તો આવ્યો. પછી ત્યાં ઝાકાઝીક લડવાનું ત્યાં ચાલુ થઈ ગયું. એ લોકો ઘણા હતા, બહુ મરાણા વધારે એ લોકો. પછી દાદો ત્યાં ધડ ત્યાં ભાઈ મસ્તક ક્યાં પડ્યું અને ધડ લડ્યું અને ધડને આંખું ફૂટી અને ધડ લડ્યું.
હા
ધડ લડતા લડતા લગભગ અહીં અઢારથી વીસ કિલોમીટર અહીં આવી અને ગરીનો દોરડો કંઈક નાખ્યો એ જમાનામાં, અને ધડ આ પડ્યું.
બરાબર.
પડી અને દાદાને સહાયતા કરી અને દેવલમાનું એમ કે છે. અને એમની માતા કુળદેવી બહુચરાજીમાં બહુચરાજીમાં પાસે સહાય કરી, હડકાઈમાં સહાય કરી.
બહુચરાજી.
વીર વછરાજ તમને કાં તો હજીવન કરું અને કાં તમારું નામ રાખું કે માં મારું નામ અમર રાખ. અને આજે આ જગ્યાની અંદર બહુ સારું સારું કાર્ય છે.
અને આપણે વાંઢ એમાં પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ દેવુભા ચૌહાણ rajput, અને તે પછી નજીકના જ એમના સગા વસરામ ભુવા કે જેને સતત મહેનત કરી અને એમનું બોલવું ચાલવું મનનું કોઈ પાપ નહીં, જે હોય એને ધડાકથી કહી દેવું.
હા હા બરાબર.
આવી ગાયોનું આ સેવા પૂજા પોતે જ ગાયોની સેવા કરતા હતા.
હા
પછી અહીં કને એમને દાદા ઉકલાયું સતત પોતે તો, કારણ કે સુખી માણસ છે એ સેવામાં જ આવે. અમારા તો કે પગારદાર છે પણ પોતે સેવા આવે આપે છે. આજથી સતત દેવુભા ભાઈ વસરામ ભુવા લક્ષ્મણભાઈ આવી એક અને અને બાકીના જે અમે તો પહેલા કાર્ય કરતા જ હતા, ગામડેથી ચાલ લાવતા, નીણ લાવતા, એમાં કચ્છ, વાગડ, સૌરાષ્ટ્ર, વઢિયાર, એમાં કડપ બીજું ત્રીજું આવતા અને સંચાલન સારું ચાલે.
હમ
પણ જ્યારે લક્ષ્મણભાઈ આ કે આયા ત્યારની જગ્યા બહુ એકદમ ધમધમે છે. આજે આઠ હજાર ગાયો છે આખલા સિંહ છે અને ત્યાં હરિહરનું ભોજન ચાલુ છે, કાંઈ ઘટે નહીં.
બરાબર. હા
ઝાડખા બેડખા એક અમારા ગિરિરાજસિંહ હતા, એ પેલા પાણી પુરવઠામાં હતા, એ પણ પાણીનું ટેન્કર લાવતા, ઝાડખા આપતા. અને જ્યાં એટલે રણની અંદર કોઈ આ કને ભૂખ્યો જાય નહીં, એ કૂતરો છે. એટલે અનેક દાદાની દયા ઘણી થઈ ગઈ અને પરચાય પણ ઘણા આપેલા છે દાદા.
હા
જ્યાં જ્યાં તમારે જરૂર પડી ત્યાં હાજર હાજર હોય, સાચા સાચા અને મનથી તમે આવો એટલે દાદો તમારે હાજર હાજર હોય જ છે.
હાજર હાજર છે. અને આ ખૂબ જ જાગૃત જગ્યા થઈ ગઈ છે અત્યારે.
અને આ જાગૃત જગ્યા આશા દેશ વિદેશની અંદર પણ આ જગ્યા જાગૃત થઈ ગઈ.
હા
એટલે આમાં તો આવા છે અંદર દાદાના પરચા, અને પરચા જો બે વાર જો પૂછવા જઈએ ને તો આનો પાર જ નથી આવે.
હા બાપુ, તમારી પાસેથી જાણવાની ખૂબ ખૂબ મજા આવી ને દર્શક મિત્રો પણ સાંભળવાની મજા આવશે. તો હવે આપણે આ જગ્યાના ભુવાજી વસરામ ભુવા પાસેથી બાપા વિશે માહિતી મેળવશું.
પછી દ્વારકા ગયા.
હા
એ કે દાદા અમને તમે દીકરા દીધા, હું કેટલા વર્ષ તપ કરું મને નહીં. એ કે તને દીકરા દઉં પણ કીર્તિમાં નામ મેર્યું એવા. એ કે જા, તું તારા દીકરો જલમ છે તે જે શિવ મંદિરમાં આપો નગર વાગશે માગશે તો માનજો.
વાહ.
પછી તરવારી ઉતારણે કે મારો છોકરો કોઈ કાર લઈને આવ્યો શું? કે ના ના, તારી મોટો થઈને તારી કીર્તિ મેર્યો છે. પછી આ બધા છોકરા મોટા થઈને રમવા ગયા.
હમ
પછી એરું હાવ આવ્યો તો વછરાજ એરો રમવા માંડ્યો. તે કે ભાઈ આ તો બીજા છોકરા ભાગી ગયા. અરે બાપુ કે વછરાજ તો દાદા રે એરું રમે.
હમ
પછી આ મોહરમાં રહેતો બરોબર. પછી રબારી કરીને હતો કે વછરાજના ભાભીના ભય હતા કે આને તું શોકત કરજે. પછી વછરાજ તમારી જેવો કીધું કે હાલને વછરાજ ગા ખોતી છે. વછરાજ ગા મેલ મહેમાન મેલ પડ્યા, ગા કાઢો બે ગયા. પછી ભાભીએ મેણું માર્યું બરોબર. એ કે તો તમારે જો ગવિત્રિત કરવી હોય તો કે રણમાં ઘણી ગાયો કપાય, ત્યાં જાઓ. પછી આ મોહરમાં વીએ ગયો બરોબર. મોહરમાં પછી મોટો કર્યો એનો પરણાયો એ વિજયસિંહના રાઠોડના ઘીરે.
હમ
પછી ત્રણ ફેરા પૂણામાં કરીને નામ ત્રણ ફેરા ફેર્યા હતા. અને પછી જાન જાતી હતી કચ્છમાં.
હા,
એ તો જાન રોકી કે આ જાન કીની દેવળમાં? કે વછરાજ સોલંકીની. અહીંયા કે રો રો સાસુ પીતા જાઓ. કે સાસુ પઈ કે બેન માગ માગ. તે કે અમારો સમય હતો માગી. પછી ગામનું ધણ આ ત્રણ ફેરા ફર્યા હતા. પછી મુસલમાને વિચાર કર્યો કે આને હેને આ વાછડા દાદો પરણ્યો જો દેવળબાની ગાય વારી લઈ. પછી ત્રણ ફેરા ફેર્યા હતા, ચોથે ફેરે વરમારા તોડી ગાયની વારે નીકળી ગયા અને ધડ મસ્તક ન્યા બની ધડ લડતું લડતું અહીં આવ્યું. અને હજી છાતી આંખું આવી, હજી એનો હજી કોઈ માણસ ભૂલું પડ્યું હોય ને કૂતરો હમો થઈને લઈને આવે.
વાહ ભુવાજી, તમે ખૂબ ખૂબ સારી એવી માહિતી આપી અને દાદાનો પ્રતાપ કહેવાય આ જગ્યાએ. પણ આ જગ્યાએ દાદાના જ્યારે સાનિધ્યમાં બેઠા છીએ ત્યારે મારી બનાવેલી એક રચના પણ આપની સમક્ષ રજૂ કરી દઉં કે વાછરા દાદા જ્યારે રણ મેદાને ચડ્યા હતા ત્યારે કેવા લાગતા હતા કે પીઠી ભરેલા અંગડે મીંઢોળો બાંધી નીકળ્યો હતો, તલવાર લીધી હાથમાં અને ઘોડલીએ અસવાર હતો. અરે મંગળ વ્રતવા માંડવે બાજોટીએ બેઠો હતો, રજપૂતીના રંગમાં મૂછે તા દેતો હતો હતો. અરે માથું પડ્યું મેદાનમાં, ધરતી તોય લડતો હતો, મરદ મંડી ગયો મારવા, દુશ્મન ત્યાં ડરતો હતો, ગાયું લઈને ગામમાં પાછો જ્યાં ફરતો હતો, વાહ રે વાહ વછરાજ તું મોજથી મરતો હતો. રમશે વીર રાજપૂતને સોલંકી સરતાજ હતો, ધરમકાજ ધીંગાણા ખેલે એવો વીર વછરાજ હતો. જય દાદા વાછરા.
જય.
આપણે વછરાજ.